ચાંપરાજવાળો, સૌરાષ્ટ્રની રસધારમાંથી. આ કથા સૌરાષ્ટ્રની ભૂમિની, જ્યાં માથા પડે પણ મોંઘા મૂલ ન ફરે, જ્યાં વચન ખાતર જીવ અર્પણ કરાય અને જ્યાં નારીની લાજ રક્ષવા માટે શૂરવીરો મરણ પથારીએ પણ હસતા મુખે પોઢે. આ કથા સોરઠની, જૂનાગઢના પાદરની, જ્યાં મુસલમાની સત્તાનો સૂર્ય તપી રહ્યો હતો અને પ્રજા હાહાકાર કરી રહી હતી. જૂનાગઢની ગાદી પર મુસલમાન નવાબનો અમલ હતો, પણ ખરો વહીવટ તો તેનો ફોજદાર કરતો હતો. આ ફોજદાર એટલે જાણે યમરાજનું રૂપ. તેનું નામ પણ લોકો ગર્જનાથી લેતા. તેનું રાજ એટલે અન્યાય, અત્યાચાર અને અનાચારનું પીઠું. હિન્દુ પ્રજાના ધર્મ કર્મ ભ્રષ્ટ કરતો, દેવાલયો અપવિત્ર કરતો અને દીકરી વહુઓની લાજ લૂંટવામાં તેને સહેજ પણ સંકોચ ન હતો. ગામડે ગામડે તેના ત્રાસના સમાચાર પહોંચ્યા હતા, પણ કોઈની હિંમત નહોતી કે તેની સામે પડકાર ઝીલે. જૂનાગઢની પ્રજા જાણે ઘૂંઘળાઈ રહી હતી, શ્વાસ લેવા પણ મુશ્કેલ હતો. 2. વીજળી જેવો ઘોડો અને વંટોળિયો જેવો સવાર. એક બપોરના પહોરે જ્યારે સૂર્ય આકાશમાં અગન ઘોડા વરસાવી રહ્યો હતો, ત્યારે જૂનાગઢના પાદરથી એક ઘોડેસવાર પસાર થઈ રહ્યો હતો. ઘોડો હતો જાણે વાયુવેગી, પગ મૂકે ત્યાં ધૂળની ડમરીઓ ઉડાડે અને વીજળીની જેમ આગળ વધે. એ ઘોડા ઉપર સવાર હતો એક યુવાન, કસાયેલું કદ, પહોળી છાતી, આંખોમાં અમીરપણાનો તેજ અને મુખ પર વીરતાનો ભાવ. એ બીજો કોઈ નહોતો પણ બગસરાના વાળા વંશનો દીકરો, નામ એનું ચાંપરાજવાળો, કાઠી દરબાર, જેના નામની ધાક ચોમેર વર્તાતી. ચાંપરાજ પોતાના ઘોડાને પવન વેગે હાંકી રહ્યો હતો, ત્યાં અચાનક તેના કાને એક હૃદય ભેદક ચીસ સંભળાઈ. એક સ્ત્રીનો આર્તનાદ હતો. ચાંપરાજે ઘોડાની લગામ ખેંચી. ક્યાંથી અવાજ આવ્યો તે પારખવા તેણે ચારે તરફ દ્રષ્ટિ દોડાવી. થોડે દૂર એક વડલા નીચે ચાંપરાજે જે દ્રશ્ય જોયું તે તેના હૃદયને વીંધી નાખનારું હતું. બે મુસલમાન સિપાહીઓ એક જુવાન સ્ત્રીને પકડીને ઘસડી રહ્યા હતા. તેના વસ્ત્રો અસ્તવ્યસ્ત હતા, વાળ છૂટા થઈને મોં પર આવી ગયા હતા અને આંખોમાં પાણીના રેલા હતા. તે સ્ત્રી દીન બનીને બચાવવા માટે આજીજી કરી રહી હતી. બાપરે, કોઈ બચાવો, મારા ધર્મનો નાશ થાય છે, કોઈ વીર હોય તો આવો. આ દ્રશ્ય જોઈને ચાંપરાજના કાનમાં જાણે ધગધગતા શીશાનો રસ રેડાયો. તેની નસોમાં લોહી ઉકળી ઉઠ્યું. તેના સ્વમાની કાઠી હૃદયને આ અપમાન અસહ્ય લાગ્યું. જ્યાં નારીનો આદર ન હોય ત્યાં જીવતર શા કામનું? 4. ચાંપરાજનો પ્રકોપ અને શપથ. ચાંપરાજે પળનો પણ વિલંબ ન કર્યો. તેણે પોતાની તલવાર મ્યાનમાંથી ખેંચી, જે સૂર્યના પ્રકાશમાં ચળકી ઉઠી. ખબરદાર! એવી ગર્જના કરતો તે ઘોડાને એ તરફ દોડાવ્યો. ઘોડાના ડાબલાનો અવાજ સાંભળી સિપાહીઓ ચમક્યા. ચાંપરાજ પહોંચ્યો અને ક્ષણાર્ધમાં તેણે એક સિપાહીનું માથું ધડથી અલગ કરી નાખ્યું. બીજો સિપાહી કંઈ સમજે તે પહેલાં તેની છાતીમાં તલવાર ભોંકાઈ ગઈ. બે ક્ષણમાં બે સિપાહીઓ ધરતી પર ઢળી પડ્યા. ચાંપરાજે તે સ્ત્રીને હિંમત આપી. સ્ત્રી રડતી રડતી બોલી, હે વીર બાપ, તમે મને બચાવી, પણ આ તો જૂનાગઢના ફોજદારનો રોજનો ધંધો છે. તે તો દરરોજ આવી રીતે નિર્દોષ નારીઓની લાજ લૂંટે છે, ધર્મ ભ્રષ્ટ કરે છે. જ્યાં સુધી એ ફોજદાર જીવતો છે ત્યાં સુધી કોઈ નારી સુરક્ષિત નથી. આ સાંભળીને ચાંપરાજની આંખોમાં લોહી ઉતરી આવ્યું. તેની મૂછો ફરકી ઉઠી. તેણે પોતાને તલવાર ઊંચી કરી અને સૂર્યનારાયણ સામે જોઈને શપથ લીધા કે સાંભળજો હે સૂર્યદેવ, જો હું સાચા કાઠી કુળનો દીકરો હોઉં, જો મારી માતાનું દૂધ લાજુ ન હોય, તો આ જૂનાગઢના ફોજદારને જીવતો નહીં છોડું. હું તેની ખોપરી ફોડીને જ જંપીશ અને જૂનાગઢને તેના ત્રાસમાંથી મુક્ત કરાવીશ. કાં તો હું રણમેદાનમાં શહીદ થઈશ, કાં તો ફોજદારને ધૂળ ચાટતો કરીશ. આ શપથ તેના હૃદયમાંથી નીકળેલા શબ્દો નહોતા, પણ એક વીરની આત્માનો અવાજ હતો. 5. પડકાર અને વીર યોદ્ધાઓનું જોડાણ. ચાંપરાજે તાત્કાલિક જૂનાગઢના ફોજદારને સંદેશ મોકલ્યો કે હે અત્યાચારી ફોજદાર, સાંભળી લે, ચાંપરાજ વાળો તને પડકારે છે. જો તારામાં હિંમત હોય તો રણ મેદાનમાં આવજે. તારો કાળ તારી સામે આવીને ઊભો છે. ફોજદારે પહેલાં તો આ વાતને હસવામાં કાઢી. તેણે વિચાર્યું કે એકલો કાઠી મારું શું બગાડવાનો હતો? પણ ધીમે ધીમે ચાંપરાજના શપથ અને તેની વીરતાના સમાચાર ચોમેર ફેલાવા લાગ્યા. સૌરાષ્ટ્રના ખૂણે ખૂણેથી ધર્મપ્રેમી અને શૂરવીર કાઠીઓ, રજપૂતો અને અન્ય કોમના યુવાનો ચાંપરાજના ઝંડા નીચે એકઠા થવા લાગ્યા. તેમને એક સાચા નેતાની જરૂર હતી અને ચાંપરાજ તેમને મળ્યો. ચાંપરાજની સેના નાની હતી, પણ દરેક યોદ્ધા જીવ સાટો લડવા તૈયાર હતા. તેમના હૃદયમાં ધર્મ અને નારીના રક્ષણનો ભાવ હતો. બીજી તરફ ફોજદારની સેના વિશાળ હતી. હજારોની સંખ્યામાં સિપાહીઓ હતા, જેઓ શસ્ત્રોથી સજ્જ હતા. 6. રણ મેદાનનો રણકાર. બંને સેનાઓ જૂનાગઢના પાદરે એક ખુલ્લા મેદાનમાં સામસામી આવી. સવારનો સમય હતો. સૂર્યદેવ હજુ પૂર્વ દિશામાંથી ધીમે ધીમે ઊંચે ચડી રહ્યા હતા. રણભેરીઓ ગુંજી ઉઠી, શંખનાદો થયા અને યુદ્ધનો પ્રારંભ થયો. એક તરફથી અલ્લાહુ અકબરના નારા ગુંજ્યા તો બીજી તરફથી હર હર મહાદેવ અને જય ભવાનીના જય ઘોષ થયા. તલવારોના ખડખડાટ, ભાલાઓના ચમત્કાર, ઘોડાઓની હણહણાટી અને યોદ્ધાઓની ગર્જનાથી આખું મેદાન ગુંજી ઉઠ્યું. ધૂળની ડમરીઓ આકાશમાં છવાઈ ગઈ, જાણે બે વાદળો ટકરાયા હોય.
7. ચાંપરાજનો રૌદ્ર અવતાર. ચાંપરાજ વાળો પોતાના અશ્વ પર સવાર થઈને હાથમાં ચમકતી તલવાર લઈને સિંહની જેમ ગર્જના કરતો દુશ્મનોની સેનામાં ઘૂસી ગયો. તેની તલવાર વીજળીની જેમ ચમકતી હતી. જે પણ તેની સામે આવતો તે બે ટુકડા થઈ જતો. તેણે એક હાથે તલવાર ચલાવી અને બીજા હાથે ભાલો ફેંક્યો. જ્યાં ચાંપરાજનો ઘોડો ડાબલા મારતો ત્યાં લાશોનો ઢગલો થઈ જતો. તેની આંખો ફોજદારને શોધી રહી હતી. તેણે શપથ લીધા હતા અને એ શપથ પૂરા કર્યા વગર તેને ચેન નહોતું. ફોજદાર પોતાની વિશાળ સેનાની પાછળ સંતાઈને યુદ્ધ જોઈ રહ્યો હતો, પણ ચાંપરાજની વીરતા જોઈને તેના પેટમાં ફાળ પડી ગઈ. 8. ફોજદારનો અંત અને વિજય ઘોષ.
ચાંપરાજ લડતો લડતો ફોજદારની નજીક પહોંચી ગયો. તેણે ફોજદારને પડકાર્યો, કાયર, ક્યાં સંતાય છે? આવ સામે, તારો કાળ તારી સામે ઊભો છે. ફોજદાર ગભરાઈ ગયો. તેણે ભાગવાનો પ્રયત્ન કર્યો, પણ ચાંપરાજ હતો વંટોળિયો. તેણે ફોજદારને ઘોડા પરથી નીચે પછાડ્યો. ફોજદારે પોતાની તલવાર કાઢી, પણ ચાંપરાજે એક જ ઝાટકે તેની ગરદન પર તલવારનો ઘા કર્યો. ધડામ દઈને ફોજદારનું માથું ધડથી અલગ થઈ ગયું અને ધરતી પર પડ્યું. ફોજદારના મૃત્યુના સમાચાર સેનામાં ફેલાતા જ મુસલમાન સિપાહીઓમાં નાસભાગ મચી ગઈ. તેમના નેતા વગર તેઓ લડવાની હિંમત ગુમાવી બેસતા. જે હાથમાં શસ્ત્રો હતા તે છોડીને જીવ બચાવીને ભાગવા લાગ્યા. 9. પ્રજાનો જય જયકાર અને અમર કીર્તિ. ચાંપરાજ વાળો વિજય બન્યો. તેણે પોતાની ટેક પાડી, પોતાનું વચન નિભાવ્યો. જૂનાગઢની પ્રજા આ દ્રશ્ય જોઈને ભાવ વિભોર બની ગઈ. અત્યાચારનો અંત આવ્યો હતો. લોકો ચાંપરાજ વાળો કી જયના નારા લગાવવા લાગ્યા, ફૂલો વરસાવા લાગ્યા. ચાંપરાજે પોતાના પ્રાણના ભોગે પણ નારીની લાજ રાખી, ધર્મનું રક્ષણ કર્યું અને પ્રજાને નરકમાંથી મુક્ત કરી. તેનું નામ સૌરાષ્ટ્રના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત થયું. તેની વીરતાના ગીતો અને દુહાઓ ગામે ગામ ગવાવા લાગ્યા. બોધ. ચાંપરાજ વાળોની આ કથા ફક્ત એક યુદ્ધની કથા નથી, પણ એ સૌરાષ્ટ્રની અસ્મિતાની, ટેકની અને સ્વમાનની છે. એ બતાવે છે કે અન્યાય સામે માથું ન નમાવવું, નારીનું સન્માન કરવું અને આપેલું વચન પાળવું એ જ સાચા વીરનો ધર્મ છે. ઝવેરચંદ મેઘાણીએ આ કથા દ્વારા સૌરાષ્ટ્રના લોકમાનસમાં વણાયેલી બહાદુરી અને ધર્મનિષ્ઠાને ઉજાગર કરી છે. આ વાર્તા આજે પણ પેઢી દર પેઢી વીરતાના સંસ્કાર સિંચે છે. વિડીયો ગમ્યો હોય તો સુવિચાર ફેક્ટ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.